જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખાસ વાત કરવાના છીએ નવરાત્રિમાં કુળદેવી અને ઘરની માતાને રાજી કેવી રીતે કરવા. તો આજે આ વિષય ઉપર એકદમ સરળ ભાષામાં વાત કરીશું, ચર્ચા કરીશું. તો વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, નવરાત્રી ચાલુ થઈ ગઈ છે, ચાર આજે લગભગ ચોથું નોરતું છે અને વિડીયો મૂકું છું હું. નવરાત્રિમાં કુળદેવી અને ઘરની માતાને રાજી કેવી રીતે કરવા, પ્રસન્ન કેવી રીતે કરવા. તમે બધા જે સભ્યો છે ચેનલના મારા, એમાંથી ઘણા બધા માણસો આસ્તિક છે. સૌ પોતપોતાના કુળદેવીને, પોતપોતાની ઘરની માતાને આ નવરાત્રિમાં પ્રસન્ન કરવા માટે ઉપવાસ કર્યા હશે, કોઈ મંત્ર જાપ કરતું હશે, કોઈ રટણ કરતું હશે, કોઈ એક ટંક ઉપવાસ કરતું હશે, કોઈએ નકોરડા કર્યા હશે, કોઈએ નવ દિવસ અખંડ જ્યોતની પ્રતિજ્ઞા લીધી હશે. આમ કરી અલગ અલગ રીતે માતાજીને કાલાવાલા કરી, કુળદેવી ઘરની માતાઓને કાલાવાલા કરી અને પ્રસન્ન કરવા માટે સૌ કોઈ મથતું હશે. હવે હું તમને એક રસ્તો બતાવું છું, મારો અનુભવ છે. પહેલાં મેં અનુભવ કર્યો, પછી જ મેં તમને મને બેનિફિટ મળ્યું એટલે હું તમને જણાવું છું. તો મિત્રો, સૌ નકોરડા ઉપવાસ કરતા હશે, પૂજાપાઠ, દીવાબત્તી, ધૂપદીપ એ તો રોજ કરતા જ હશે, બરાબર. કોઈએ અખંડ દીવો પણ મૂક્યો હશે. પણ અમુક માણસો તમે જોયું હશે કે મંત્ર જાપ કરતા હોય છે. હવે જેના જોડે કોઈ મંત્ર નથી, જેના જોડે ગુરુ નથી, એને આ નવરાત્રિમાં માતાજીને પ્રસન્ન કેવી રીતે કરવા? તો મિત્રો, આઠમ અને નોમ હું આ વિડીયો વહેલા એટલે મૂકું છું કે તમને યાદ રહે. આઠમ અને નોમ જ્યારે આવે નવરાત્રિની, ત્યારે તમારા કુળદેવી અથવા તો ઘરની માતા, જેને તમારા હૈયે જે માતાનું નામ પહેલું આવે, જેને તમારે પ્રસન્ન કરવા હોય, જેને તમને તમે રાજી કરવા માગતા હોય, એમના માટે છે. તો તમે સાત સાતમ, આઠમ અને નોમ આ ત્રણ દિવસ અગિયાર અગિયાર હજાર અગિયાર અગિયાર હજાર વખત નામ જપ કરી એ દેવી, એ દેવતાનું, એ ભગવાને માતાજીનું જેને પ્રસન્ન કરવા માગો છો, અગિયાર અગિયાર હજાર વખત નામ જપ કરી ત્રણ દિવસ અને માતાજીને અર્પણ કરી શકો છો.
મિત્રો, આ મારો જાતનો અનુભવ છે કે સાતમ, આઠમ અને નોમ આ ત્રણ દિવસ જે પણ કોઈ પણ માણસ તમે અનુભવ કરી શકો છો કે કોઈના જોડે મંત્ર મંત્ર જાપ ના હોય, જેના જોડે મંત્રો નથી જાપ કરવા માટે, સાબર મંત્ર ગુરુ મુખી, જેના ગુરુ નથી અને એમને દેવ પ્રસન્ન કરવા છે તો એ નામ જપ કરીને દેવ પ્રસન્ન કરી શકે છે ત્રણ દિવસમાં. ફરીથી જણાવું છું, સાતમ, આઠમ અને નોમ આ ત્રણ દિવસ રોજના સાતમે અગિયાર હજાર વખત, આઠમે અગિયાર હજાર વખત અને નોમે અગિયાર હજાર વખત, આ ત્રણ વસ્તુ આ ત્રણ દિવસ ખાલી અગિયાર અગિયાર હજાર વખત તમે નામ જપ કરી, બરાબર. અને નામનું રટણ જે છે એ મનમાં હોવું જોઈએ, બરાબર. મોઢું, લિપ્સ જે આપણા હોઠ કહેવાય, અને જીભ ના હલવી જોઈએ. અને જેને કહેવાય કે આપણે મનની જે મનથી જે નામ જપ કરીએ એ રીતે અગિયાર હજાર વખત દિવસના કરી અને સાંજે જ્યારે દીવાબત્તી કરો છો કુળદેવી માતાની, ઘરના માતાની, ત્યારે એમને અર્પણ કરવા જોઈએ. આ એક મારો અનુભવ છે. આટલું તમે ત્રણ દિવસ કરશો તો સો ટકા તમને તમારા દેવ પ્રસન્ન થતા કંઈ અલગ પોઝિ પોઝિટિવ તમારા ઘરમાં, એ મંદિરમાં, એ મઢમાં, તમારામાં તમારા કામ થવા લાગશે. તમારી પ્રગતિ અટકાયેલી હશે એમાં પણ તમને અનુભવ થશે કે જે ચાલતું હતું એમાં ઘણો સુધાર આવ્યો છે. હવે આ અનુભવ મેં કર્યો છે, પછી તમને જણાવું છું. તો તમે પણ આ સાતમ, આઠમ અને નોમ આ ત્રણ નોરતા આવો સંકલ્પ લઈને તમારી કુળદેવી અથવા તો ઘરના કોઈ દેવ અથવા તો તમે જે માતાજી દેવને પ્રસન્ન કરવા માગતા હોય એમનું નામ રટણ કરી અને માતાજીને રોજના અગિયાર હજાર વખત નામ જપ કરી અને એમના શરણે અર્પણ કરી શકો છો. સો ટકા તમારા કુળદેવી, ઘરની માતાઓ કે જે પણ માતાને તમે પ્રસન્ન રાજી કરવા માગતા હશો, સો ટકા પ્રસન્ન થશે અને તમારા ઉપર એવા આશીર્વાદ ફળશે કે તમને જાતે અનુભવ કરી શકશો કે ના, કંઈક આ કરવાથી કંઈક અલગ થયું. તો એકવાર આ ચોક્કસપણે આ સાતમે, આઠમે, નોમે આ ત્રણ દિવસનો સંકલ્પ લઈ એકવાર આ પણ અનુભવ તમે કરી જોજો. ઉપવાસ તો બધા કરતા જ હશે, એના જોડે આ પણ તમે કરી શકો છો. અને તમારા જોડે કોઈ સાબર મંત્ર છે તો એની પણ અગિયાર માળા તમે અર્પણ આ ત્રણ દિવસમાં કરી શકો છો. ત્રણ દિવસ સાતમ, આઠમ, નોમ.
આ ત્રણ દિવસ કોઈના જોડે ગુરુમુખી મંત્ર હશે, કોઈના જોડે સાબર મંત્ર હશે, એ પણ જો એને નામ જપ ના કરવા હોય અને એના જોડે પહેલેથી જ મંત્ર છે તો એ પણ રોજની અગિયાર માળા કરી અને માતાજીને અર્પણ કરી શકે છે અને માતાજીને પ્રસન્ન કરી શકે છે. મિત્રો, આ એક જે નુસ્ખો તમને બતાવ્યો, જે મેં તમને આ વસ્તુ જણાવી, એ મારો જાતનો સ્વયંનો અનુભવ છે. એ અનુભવ મને થઈ ચૂક્યો છે એટલે હું તમને જણાવું છું. તમે પણ એકવાર મારી નમ્ર વિનંતી છે કે મારા ચેનલના સબસ્ક્રાઈબર હોય, મારા ચેનલના સભ્ય હોય તો એકવાર ખાલી આ અનુભવ કરી જોજો. તમારા જીવનમાં સો ટકા ફેરફાર આવશે. તમારી ભક્તિમાં, તમારા જે દિનચર્યા છે એમાં ફેરફાર આવશે, ઘરમાં ફેરફાર આવશે, ધંધામાં, તમે જે પણ કાર્ય કરો છો એમાં સો ટકા તમારું મન લાગશે, તમને સફળતા મળશે અને કંઈક અલગ જ તમારામાં એક ઉર્જા દેખાશે, જેને દિવ્ય શક્તિ ઉર્જા કહેવાય. સો ટકા સંચાર થશે, થશે અને થશે. તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો અને કોમેન્ટમાં એક વસ્તુ ચોક્કસથી લખવાનું ભૂલતા નહીં કે નવરાત્રિના જે આઠમે અને નવમે જે પલ્લી માતાજીના નિવેદ થાય છે એમના ઉપર જો તમારે વિડીયો જોઈતો હોય, એમના ઉપર તમારે જાણકારી જોતી હોય તો આ વિડીયોના નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પચાસ જો કોમેન્ટ આવી કે વિડીયો જોઈએ છે નવરાત્રિના આઠમ નૂમ ઉપર, તો આઠમ પહેલાં પચાસ કોમેન્ટ વિડીયો માટે આવી તો સો ટકા તમારા માટે આટલી જ સરળ ભાષામાં હું આઠમના નરનિવેદ અને નોમની જે પલ્લી થાય તમારા કુળદેવીને એના ઉપર પણ તમારા માટે સો ટકા વિડીયો લાવીશ. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જે આ વિડીયોમાં મેં તમને એક ઉપાય બતાવ્યો છે, એક પ્રયોગ બતાવ્યો છે, એકવાર અનુભવ કરવા નમ્ર વિનંતી છે. વિડીયો વધુને વધુ શેર કરજો, જેના લીધે આ એક અનુભવ એ બધા માતાજીના ભક્તો આ નવરાત્રિમાં લઈ શકે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.